નમસ્કાર દર્શક મિત્રો સત્યમેવ જયતે લાઇવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મગરપુરા એસટી ડેપોની પાછળ હંગામી દબાણો દૂર કરતી પાલિકાની દબાણ શાખાની ટીમ વડોદરામાં નવ નિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશબાબુ આવતાની સાથે જ વડોદરામાં દબાણો દૂર કરવાની ખવાયત પુરજોશમાં શરૂ કરવામાં આવી છે ત્યારે વડોદરાના અને કોઈ વિસ્તારમાંથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે ત્યારે આ જ રોજ વડોદરા મકરપુરા એસટી ડેપોની પાછળ હંગામી દબાણું દૂર કરવામાં આવ્યા હતા વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા જે લઈને આ દબાણો દૂર કરવા આવી પહોંચ્યા ધજ્યા લોખંડની કેબિનો શેડ લારી ગલ્લા જેવા હંગામી દબાણો હતા સોસાયટીઓની જમીન નજીકે આવેલા આ દબાણોના કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઉદ્ભવતી હતી જેથી દબાણ શાખા દ્વારા દબાણું દૂર કરીને રોડ મોકલો

વોર્ડ ઓફિસર શ્રી ગોહિલ સાહેબના આદેશ મુજબ ભાડા ક્લાર્કને સાથે રાખી મકરપુરા ડેપોની પાછળ રસ્તામાં નબાણો જમા લેવાની હાલ કામગીરી ચાલુ છે સાત આઠ લારીઓ જમા લીધેલ છે અને બીજી કેબિનો જમા લેવાની કામગીરી હાલ ચાલુ છે ઇન્સ્પેક્ટર હંગામી દબાણો માટે નોટિસ આપવામાં આવતી નથી